નમસ્કાર, મુદ્દાની વાત જોવાની શરૂઆત આપ કરી ચૂક્યા છો. હું છું આપની સાથે વિકાસ મકવાણા
અને હું છું મુફદ્દલ કપાસી.
મુદ્દાની વાતમાં આજે વાત કરીશું પશુપાલકો વિશે. એ પશુપાલકો કે જેમને છાશવારે રસ્તા પર ઉતરવું પડે છે, એમણે પોતાનો કામ ધંધો છોડીને સહાય માંગવી પડે છે અને ત્યાં સુધી કે એમની કદાચ ઈચ્છા નહીં હોય છતાં પણ એમણે રસ્તા પર દૂધ એટલા માટે ઢોળવું પડે છે કારણ કે એમને ભાવ આપવામાં નથી આવતો, એમને સાંભળવામાં નથી આવતા, એમને વારંવાર સંમેલન કરવા પડે છે, એમણે રજૂઆત કરવી પડે છે. અને તમે મહિના પહેલા જોયું હતું કે દૂધસાગર ડેરીને લઈ કેવો ત્યાં વિરોધ જોવા મળ્યો હતો. હજારોની સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને અંતે એ ભાવ ફેર આપવો પડ્યો હતો. સવાલ એ થાય કે વારંવાર કેમ આ રીતે ભાવ વધારો માંગવો પડે છે? કેમ જો પશુપાલકો એમની કામગીરી કરી રહ્યા છે, જો એ પ્રમાણેનું એમને વળતર મળવું જોઈએ, એવી વ્યવસ્થા હોવી જોઈએ. એક વાત આ છે કે છેલ્લા 2-3 દિવસથી ઉત્તર ગુજરાતમાં જે પશુપાલકો છે એમાં વિરોધનું વંટોળ જોવા મળી રહ્યું છે. પાટણમાં, હારીજમાં પણ હમણાં સંમેલન મળ્યું હતું, ત્યાં પણ જોરદાર વિરોધ થયો ને પછી રસ્તા પર દૂધ એટલા માટે ઢોળવામાં આવ્યું કારણ કે ગુણવત્તાયુક્ત સાગરદાણ આપવામાં નથી આવતું, બરાબર ભાવ નથી મળતો, રજૂઆત કરવા છતાં પણ કોઈ નિરાકરણ નથી આવતું. અને ગંભીર આક્ષેપ એ છે કે આ સહકારી મંડળીઓમાં, આ ડેરીમાં કેટલાક એવા લોકો આવી ગયા છે કે જેમણે ક્યારે દૂધ ત્યાંથી અપાવ્યું પણ નથી કે ના એમને આ વ્યવસાય સાથે કોઈ લેવા દેવા છે, ફક્ત અને ફક્ત પૈસાની કમાણી કરવી છે એટલા માટે સાંઠગાંઠ કરીને અંદર ઘૂસી આવ્યા છે. એમને બહારનો રસ્તો બતાવવો જરૂરી છે. બીજો મામલો એ છે કે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી એમણે એક દૂધ મંડળીને લઈ એવો ચોંકાવનારો આક્ષેપ કર્યો છે. ખૂબ જ ગંભીર આક્ષેપ એ છે, તમે સાંભળશો તો તમે પણ હસી ઉઠશો કે 11 લાખનું દૂધ ગાયબ થઈ ગયું. કેવી રીતે? ફક્ત પંખાને કારણે. દાવો એવો થઈ રહ્યો છે કે પંખા ચાલુ થયા અને 11 લાખનું દૂધ સફાચટ થઈ ગયું, ગાયબ થઈ ગયું. સવાલ એ છે કે શું આ રીતે ગોલમાલ ચાલી રહી છે? આ બે મુદ્દે આજે મુદ્દાની વાતમાં વાત કરીશું.
બિલકુલ, અને આ મંચ એ જ છે કે જ્યાં ગુજરાતનો એક આમ નાગરિક, એની પીડા, એના પ્રશ્નની ચર્ચા થાય. તલસ્પર્શી જે વિષય છે, ખૂણે ખૂણામાં વસતા નાગરિકના જે પ્રશ્નો છે એની ચર્ચા થાય. ખેડૂત પણ ગુજરાતની અંદર ઘણી બધી પીડામાં છે. એવી જ રીતે એક વિષય એવો છે કે જેના ઉપર ઘણીવાર ધ્યાન નથી આપવામાં આવતું અને આ વિષય છે પશુપાલકોની પીડા. પશુપાલકોની પીડાના કિસ્સા ઘણા બધા છે. એક બાળક જે ભૂખ્યું હોય અને એને જો દૂધ આપવામાં આવે તો એ બાળકનું જે પોષણક્ષમ આહારની જે જરૂરિયાતો છે એ દૂધ પૂરી કરી શકે છે. વિચારો, એક પશુપાલક કેવી મજબૂરીમાં એ જ દૂધ જે એક ભૂખ્યા તરસ્યા બાળક સુધી પહોંચવું જોઈએ એ રસ્તા પર ફેંકી દેતો હશે. પશુપાલક પણ એક નાગરિક છે, એક માણસ છે, એના ઘરે પણ સંતાન છે, એને પણ ખબર છે કે કોઈ નાનું ભૂખ્યું બાળક હોય એને આ દૂધ આપી દઈએ તો એનું પેટ ભરાશે, એનું પોષણ થશે. પણ એ જ પશુપાલક રસ્તા પર ઉતરીને દૂધ શા માટે ફેંકી દે છે? શા માટે એ સ્તરનો વિરોધ કરવો પડે છે? બનાસકાંઠાના વડગામનો કિસ્સો જોઈએ તો લાગે કે પશુપાલકોની આ પીડા સાચી છે, કેમ કે વડગામના કોદરામની દૂધ મંડળીમાં જે આરોપ થઈ રહ્યા છે એ આરોપમાં તથ્ય હોય તો આનાથી વધારે ચોંકાવનારું બીજું કશું જ હોય જ ના શકે. કોદરામની દૂધ મંડળીમાં ભાવ વધારો જે જાહેર કરવામાં આવ્યો એ ભાવ વધારાને જે પશુપાલકો જ્યાં દૂધ ભરતા હતા ત્યાં એમણે વિરોધ કર્યો કે કેમ આટલો જ ભાવ વધારો, આ તો ખૂબ ઓછી ટકાવારી છે. એટલે જવાબ એવો મળ્યો, આવો દાવો કરવામાં આવી રહ્યો છે, જવાબ ચેરમેન તરફથી એવો મળ્યો કે પંખો ચાલુ રહે છે દૂધ જ્યાં ભરીએ છીએ ને ત્યાં, એટલે એના કારણે જે તોલમાપ છે એમાં અસર પડે છે, એટલે 11 લાખનું નુકસાન થયું છે દૂધમાં. એટલે ઘટ બતાવવામાં આવી છે 11 લાખની, અને ઘટના કારણે આ જે ભાવ વધારો જાહેર કરવામાં આવ્યો છે 6.5% લગભગ છે, એ એટલા માટે ઓછો છે કેમ કે આ પંખો નડી ગયો. હવે પશુપાલકોને બીજી કેટલી બધી પીડા છે, હવે એ પીડામાં વધુ એક ઉમેરો થયો છે ગુજરાતમાં પંખાના કારણે. દાવો થઈ રહ્યો છે કે આ દૂધ મંડળીના જે ચેરમેન છે એમણે સાધારણ સભામાં જ્યારે 6.25% ભાવ વધારાને બહાલી આપી તો પશુપાલકોએ વિરોધ કર્યો કે ભાઈ આ 6.25% તો ન હોવું જોઈએ. આને લઈને જિગ્નેશ મેવાણી મેદાને આવ્યા છે. વડગામના કેમ કે ધારાસભ્ય છે, એમના વિસ્તારમાં આ ઘટના બની છે. એમણે કહ્યું કે જર્મનીથી ટેકનોક્રેટ અહીંયા ગુજરાત આવવા નીકળ્યા છે, શા માટે? એમને પણ રિસર્ચ કરવું છે એ વિષય પર કે દૂધ ચાલુ, પંખો ચાલુ હોય તો 11 લાખનું દૂધ કેવી રીતે ગાયબ થઈ જાય?
એટલે જિગ્નેશ મેવાણીએ વ્યંગ કર્યો છે, કટાક્ષ કર્યો છે અહીંયાના આ દૂધ મંડળીના સંચાલકો સામે. કોદરામની દૂધ મંડળીની 14 સપ્ટેમ્બરે જ્યારે સાધારણ સભા મળે છે અને આ સભામાં 6.25%નો ભાવ વધારો એને બહાલી આપવામાં આવે અને આ ભાવ વધારા સામે પશુપાલકોએ જોરદાર નારાજગી બતાવી અને પછી એમણે જવાબ માંગ્યો તો ચેરમેને શું કહ્યું કે દૂધની ખૂબ ઘટ છે. કેવી રીતે દૂધની ઘટ છે? તો કે ભાઈ પંખા ચાલુ છે એટલા માટે દૂધ ગાયબ થઈ જાય છે. કેટલું દૂધ? 11 લાખનું દૂધ ગાયબ થઈ ગયું. કેમ? પંખા ચાલુ. તો આવા સુપરફાસ્ટ પંખા આ ડેરીમાં હશે એના માટે અહીંયા દૂધ ગાયબ થઈ ગયું એવો દાવો થયો છે અને એને લઈ જિગ્નેશ મેવાણીએ જોરદાર કટાક્ષ કર્યો છે, વ્યંગ કર્યો છે. શું નિવેદન આપવામાં આવ્યું, તેમણે શું કહ્યું તેના પર નજર કરીએ.
સે આશ્ચર્ય થશે, પણ જર્મનીના કેટલાક ટેકનોક્રેટ્સ, કેટલાક એન્જિનિયર, કેટલાક વિજ્ઞાન સમજનારા વિદ્વાનો એ કોદરામ ગામમાં આવવાના છે, વડગામ વિધાનસભાના કોદરામ ગામે. અને એટલા માટે આવવાના છે કે હમણાં કોદરામની દૂધ ઉત્પાદક મંડળીનું કેટલાક લોકોનું કહેવું છે કે દૂધ 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું. આ કઈ રીતે શક્ય છે? એટલે જર્મનીના અને દેશ દુનિયાના, યુરોપના બધા એક્સપર્ટ્સ, બધા તજજ્ઞો, વિજ્ઞાન સમજનારા માણસો, એન્જિનિયર્સ એ બધા કોદરામાં આવવાના છે અને દૂધ ઉત્પાદક મંડળીનો સ્ટડી કરવાના છે, ડેરીનો સ્ટડી કરવાના છે. કારણ એવું કયું ગણિત કામ કરે છે, એવી શું ટેકનોલોજી છે, એવા કયા આધુનિક પંખા છે કે એવા પંખા ફર્યા કે ખેડૂતોનું, દૂધ ઉત્પાદકોનું, મારી બહેનોએ, કોદરામ ગામની બહેનોએ કાળી મજૂરી કરીને આંચળ વહેલી સવારે પશુઓના દોઈને જે દૂધ ભરાયું એવું 11 લાખની કિંમતનું દૂધ પંખા ફરવાના કારણે ઉડી ગયું અને ખેડૂતોનો નફો, દૂધ ઉત્પાદકોનો નફો એ સાફ થઈ ગયો. વડગામ ગામની, વડગામ વિધાનસભાના વડગામ ગામની દૂધ ઉત્પાદક મંડળીનો 11, 12, 13% નફો, મુમણવાસ ગામનો નફો 12, 13%, કોદરામનો નફો ફક્ત 6.5%. તો લોકોએ પૂછ્યું કે અમારો નફો ફક્ત 6.5% કેમ, અમે પણ દૂધ ભરાવીએ છીએ. તો જવાબ મળ્યો, પંખા એવા ફર્યા કે 11 લાખની કિંમતનું દૂધ ઉડી ગયું. તો આ કઈ રીતે શક્ય બન્યું એ જાણવા માટે યુરોપના બધા કેટલાક વિદ્વાનો અને ટેકનોક્રેટ્સ, એન્જિનિયર આવવાના છે કોદરામાં. ચોરોને ઓળખી લો હવે. અને હું તો સરકારને અપીલ પણ કરું છું કે આ ટેકનોલોજીનો ઉપયોગ આખા વાવ, થરાદ, સુઈગામ પંથકમાં કરો. હજારો લાખો લીટર પાણી લોકોના ઘરમાં, લોકોના ખોરડામાં, સ્કૂલોમાં, આખા વિસ્તારમાં ભરાયેલું છે. તો
મને લાગે છે કે જિગ્નેશ મેવાણીનો આ વ્યંગ છે કેટલાક લોકો તો સમજી પણ નહીં શક્યા હોય એ રીતની સ્થિતિ છે. કેમ કે જ્યાં આ પ્રકારના જવાબ અપાતા હોય ત્યારે એ પણ એવું સમજતા હશે ને કે આપણે આવું કહીશું તો ચાલી જશે. આપણી સાથે એક પશુપાલક આગેવાન જોડાયા છે, જશુભાઈ ચૌધરી. જશુભાઈ, સ્વાગત છે આપનું. આ જે કોદરામનો જે દૂધ મંડળીનો વિષય છે, ચેરમેને જે જવાબ આપ્યો છે કે 11 લાખનું દૂધ પંખાના કારણે ઘટી ગયું, આપ ત્યારે હતા હાજર સાધારણ સભામાં અથવા તો આપને ખ્યાલ છે આખો આ વિષય?
હા, પહેલા તો આપનો ખૂબ ખૂબ આભાર કે અમારા જેવા એક સામાન્ય પશુપાલકને આપે આ મોકો આપ્યો.
જી.
હવે 14 તારીખે કોદરામ દૂધ ઉત્પાદક મંડળીની સાધારણ સભા મળી હતી, જેની અંદર 6.25% નફો જાહેર કર્યો, જેનો મોટી સંખ્યામાં પશુપાલકોએ વિરોધ કર્યો છે. એનું કારણ છે, બનાસ ડેરીએ ટોપ 10 દૂધ મંડળીમાં વડગામ તાલુકાની 3 મંડળીઓ આવી છે, જેવી કે મુમનવાસ, વડગામ અને કોદરામ. તો મુમનવાસ મંડળી 12 થી 13% નફો આપે, 12.5% વડગામ મંડળી આપતી હોય તો કોદરામ દૂધ મંડળીનો નફો માત્ર 6.25% કેમ? આ પ્રશ્નાર્થ ઉભો થયો. એના પછી વાર્ષિક અહેવાલ માંગ્યો. આ લોકો છેલ્લા 2 વર્ષથી પશુપાલકોને વાર્ષિક અહેવાલ આપતા નથી.
તો વાર્ષિક અહેવાલમાં આપ્યું તો માત્ર એક જ કોપી આપવામાં આવી. તો એ કોપીને અમે સ્ટડી કરી તો એની અંદર 11 લાખના દૂધની ઘટ બતાવવામાં આવી.
અચ્છા.
હમ
તો અમારા એક જાગૃત પશુપાલકે પ્રશ્ન પૂછ્યો કે ભાઈ 11 લાખની ઘટ કઈ રીતે પડી? આપણે તો દૂધ અહીંયા સંપાદન કરીએ છીએ અને એ દૂધ ઠંડુ પાડીને સીધું બનાસ ડેરીને આપીએ છીએ, તો 11 લાખની ઘટ પડે કઈ રીતે?
હમ હમ
તો
હમ
હમ
આ લોકોએ ચેરમેનનો એવો જવાબ હતો કે જે આ પંખા ફરે છે એના લીધે તોલ માપની અંદર નિયંત્રણ નથી રહેતું અને માટે કરીને 11 લાખની ઘટ પડે છે. હવે વાત હાલ તાજો તમારા હાથે લાઈવ છું ત્યારે હું વાત કરી રહ્યો છું કે 6.25% નફો રેકર્ડ જે મંડળીનું છે એમની જોડે હોવાના કારણે
હમ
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 પશુપાલકોના વિરોધ છતાં એમના ખાતાઓમાં નાખી દીધો છે.
ઓકે,
બરાબર, અમે તો પૂરો નફો લીધા વગર જંપવાના નથી,
અચ્છા.
બિલકુલ.
પરંતુ સત્તાધીશોના પાસે પાવર છે. આ કારોબારી સમિતિની અંદર બનાસકાંઠા જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા પણ સામેલ છે વ્યવસ્થાપક કમિટીમાં, અને સત્તાનો દુરુપયોગ કરી અને પશુપાલકોનું દબાવવાનો આજે પ્રયત્ન પણ થઈ રહ્યો છે.
હમ હમ
હમ
તો જશુભાઈ, એમાં કારણ શું હશે કે જો ટોપ 3માં દૂધ મંડળી આવે છે અને અન્ય દૂધ મંડળીમાં 12થી 13%નો નફો આપવામાં આવતો હોય અને અહીંયા એનાથી પણ અડધો આપવામાં આવ્યો, તો એની પાછળનું શું કારણ?
તો મારો હા
કટકી થઈ ગઈ આમાં, આપને એવું લાગે છે?
ચોક્કસ સાહેબ, આ કટકી પણ કરી છે આ લોકો. તો તમે સમજો કે જે લોકો વાર્ષિક અહેવાલ આપવા માંગતા નથી એ કેમ નથી આપવા માંગતા?
હમ
જો તમે ચોખ્ખા છો, તમે સ્પષ્ટ ચોખ્ખો વહીવટ છે, તો તમને પશુપાલકને અહેવાલ આપવામાં વાંધો શું છે?
હમ
પશુપાલકો સામેથી માગે છે ત્યારે એક કોપી માત્ર આપવામાં આવે છે. અમારા પશુપાલકો એના 2000 પશુપાલકો છે કોદરામ દૂધ મંડળીના.
હમ એમની આ તમામ 2000 પશુપાલકોનો મત એ જ છે કે તમારી સાથે ક્યાંય અન્યાય થયો છે અથવા તો વિશ્વાસઘાત થયો છે એવું લોકોની લાગણી છે એવી?
હમ
મંડળીના સત્તાધીશો દ્વારા અમારી સાથે ચોખ્ખું છળ કપટ કરવામાં આવ્યું છે, જેનો આ સ્પષ્ટ પુરાવો છે.
હમ હમ
બનાસ ડેરીના યશસ્વી ચેરમેન જ્યારે એમ કહેતા હોય કે હું દર 3 મહિને દરેક દૂધ મંડળીની ઓડિટ કરાવું છું,
હમ
હમ
તો જો 3 મહિને કોદરામ દૂધ મંડળીની પણ ઓડિટ થતી હોય તો પછી આ ગોટાળો કેમ, એવો
હમ
હમ
પ્રશ્નાર્થ અમારો ચેરમેન સાહેબને પણ છે બનાસ ડેરીના,
અચ્છા, ચેરમેન સાહેબ તરફથી આપને શું જવાબ આપવામાં આવ્યો?
આપના માધ્યમથી.
ચેલજીભાઈ છે દૂધ મંડળીના ચેરમેન અહીંયા?
હા,
હા, એમના તરફથી શું કહેવામાં આવ્યું?
એમના તરફથી આ જ કીધું કે ભાઈ પંખાના કારણે આ ઘટ પડે છે, વજનના નિયંત્રણ ઉપર કંટ્રોલ રહેતું નથી, જેના કારણે 11 લાખ.
અચ્છા. હમ બરાબર. એટલે આપ હવે લડી લેવાના મૂડમાં છો કે જ્યાં સુધી તમને
ઠીક છે.
ચોક્કસ ચોક્કસ પશુપાલક
એ ભાવ વધારો 12થી 13%નો આપવામાં ના આવે આપ લડતા રહેશો?
કોદરામના તમામ પશુપાલકો આજે આક્રમક મૂડમાં છે.
કારણ કે આ વસ્તુ દાંતેડાના હાથા ઉપર વિધવા કામ કરતી બહેનો રૂપિયો છે અને
ઠીક છે,
જી.
આ રૂપિયો ક્યારેય પણ કોઈ લોકો વગર મજૂરીએ ભોગવે એ ચલાવી લેવામાં નહીં આવે. હું આપના માધ્યમથી બનાસ ડેરીને પણ કહેવા માંગુ છું કે સાહેબ, આ નાનું મોટી વાત નથી.
બિલકુલ
અગાઉમાં હાલ ટૂંક સમયમાં બનાસ ડેરીની પણ ચૂંટણીઓ આવી રહી છે, તો અમારો આ મુદ્દો ધ્યાનમાં
ઠીક છે,
એટલે અમે એમનો જવાબ પણ
લઈ
અમે ચોક્કસથી જવાબ લઈશું એમની પાસેથી.
મેળવીશું અને એમને પ્રયત્ન પણ કરી રહ્યા છીએ. ચેલજીભાઈને સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
હા.
અમારી સાથે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જિગ્નેશભાઈ, ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. આ જે મંડળીઓ છે, ટોપ 3 મંડળી આવે છે, બીજી મંડળીમાં 12 થી 13 ટકાનો ભાવ વધારો મળે, અહીંયા 6, 6.5 ટકાનો ભાવ વધારો આપવામાં આવ્યો અને પછી જ્યારે સવાલ પૂછાયો તો કહ્યું કે 11 લાખનું દૂધ પંખામાં ઉડી ગયું.
જી નમસ્તે.
એવું કેવી રીતે બની શકે?
હા, એટલે ખબર નહીં આ દુનિયામાં કયા વિચક્ષણ માણસે કઈ એવી એક્સ્ટ્રાઓર્ડિનરી ટેલેન્ટ જેણે આ પંખો ત્યાં ઇન્સ્ટોલ કર્યો હશે, એને જ પૂછવું પડે.
આપને શું લાગે છે?
એટલે બેસિકલી આ ગામડાના સામાન્ય નાગરિકોનું, ખેડૂતોનું, પશુપાલકોનું અને દૂધ ભરાવનારી બહેનોનું બહુ અત્યંત ગંદા પ્રકારનું ઇન્સલ્ટ છે, અપમાન છે.
અપમાન છે.
આ કરપ્શન તો છે જ, પણ તમે ખોટું કર્યા પછી કોઈના ગાલ ઉપર તમાચો પણ મારો, એ પ્રમાણેનું બહુ સિવિયર મિસબિહેવિયર કહેવાય. કેમ કે વહેલી પરોઢે ઉઠીને બહેનો એ દૂધ કાઢતી હોય, દૂધ ભરાવતી હોય, આખા દિવસના અનેક કામ, અનેક વ્યસ્તતાની વચ્ચે પશુપાલનનું કામ કરતા હોય અને અચાનક તમે એક દિવસ કહી દો કે લાખ રૂપિયાનું દૂધ એટલા માટે ઉડી ગયું, પંખા બહુ પાવરફુલી તેજ રીતે ફરતા હતા.
હમ
What is this nonsense? તમે શું મૂર્ખ બનાવી રહ્યા છો નાગરિકોને? દૂધ ભરાવનારી બહેનોનું આ ઇન્સલ્ટ છે. અને એકાદ બે ટકો નફો ઓછો આવે તો માણસ કદાચ સમજી શકે. કોઈ ગામમાં 11% હોય તો કોઈમાં 10% હોય, કોઈમાં 12% હોય, 6.5% નફો અને બાકીની નફાની રકમ અમુક માણસો જે ભારતીય જનતા સાથે જોડાયેલા છે એ ખાઈ ગયા છે, એમાં કોઈ શંકા નથી. હું નામ આપું એવિડન્સના અભાવમાં એ ઠીક નથી મારા માટે ધારાસભ્ય તરીકે, પણ આખું કોદરામ ગામ જાણે છે. એટલે બહુ જ ખોટું થયું છે અને બહુ જ જેને કે બહુ દુઃખ થાય એવી વસ્તુ બની છે.
એટલે જિગ્નેશભાઈ, આ તમામ પશુપાલકો અત્યારે વિરોધ તો કરી રહ્યા છે અને દાવો થઈ રહ્યો છે કે જો દર 3 મહિને ઓડિટિંગ થતું હોય તો પછી આવી ક્ષતિ કેવી રીતે રહી જાય, કે પછી જાણી જોઈને એ ગોટાળો કરવા દેવામાં આવે છે?
એક્ઝેક્ટલી આ ક્ષતિ નથી, આ અપરાધ છે, આ જાણી બૂજીને કરેલો ગોટાળો છે, આ ભ્રષ્ટાચાર છે, પૈસા ખવાઈ ગયા છે અને ગામના સર્વ સમાજના લોકો એક સુરે આ કહી રહ્યા છે.
હમ
તો આગ લાગી હોય તો જ આટલો બધો ધુમાડો નીકળે ને.
જિગ્નેશભાઈ,
એટલે હું તો આપના માધ્યમથી હું અપીલ કરું છું કે ભાઈ જેણે બી આ કર્યું હોય એ માફી માંગે અને દૂધ ઉત્પાદકોને પોતાના હકનો, પોતાની મહેનતનો, પોતાના અધિકારનો 11 લાખનો હિસાબ પાછો આપી દે.
જિગ્નેશભાઈ, શું લડાઈ આપના તરફથી પણ લડાશે જો આ પશુપાલકો છે એમને ન્યાય ના મળે તો?
તો મારો તો મત વિસ્તાર છે એટલે મારું તો ઘર કહેવાય, મારો તો મત વિસ્તાર છે એટલે મારું ઘર કહેવાય, મારું પરિવાર કહેવાય.
હમ
ખેડૂતોની, પશુપાલકોની જ્યાં સુધી જેટલી અને જેવી લડવાની તૈયારી એવી મારી તૈયારી. હું તો ન્યાય માટે હંમેશા આપ જાણો છો આખા ગુજરાતના ખૂણે ખૂણે લડતો છું. આ તો મારા મત વિસ્તારનું કામ છે અને ગરીબ બહેનોનો પ્રશ્ન છે, એટલે આમાં તો લડવું જ પડે, આ બિલકુલ ન ચલાવી લેવાય.
હમ
જી જી બિલકુલ. આભાર જિગ્નેશભાઈ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. અહીંયા જે ચેલજીભાઈ છે દૂધ મંડળીના ચેરમેન કોદરામના, એમને અમે સતત ફોન કરી રહ્યા છે, પરંતુ અત્યારે જવાબ નથી આપી રહ્યા.
એકવાર ફોન રિસીવ કરી લે તો
કદાચ અમે રિંગ તમે જવા દો, કદાચ ઉઠાવી લે તો આપણે ડાયરેક્ટ એમને પૂછી લઈએ એમને સવાલ. જો એમને
આપણે પણ એ ટેકનોલોજી જાણીએ કે કેવી રીતે પંખાથી 11 લાખનું દૂધ ઉડી જાય. કદાચ આપણને જાણમાં ના હોય એવું પણ બને કદાચ.
એટલે આમાં જાણવું એટલા માટે જરૂરી છે કારણ કે એમને જે તર્ક આપ્યો છે એમની પાસે એના શું પુરાવા છે કે આવી રીતે અને જો આવા જવાબ આપે છે, જો એ સાચું છે તો એવું માને છે કે આ બધા મૂર્ખ છે પશુપાલકો.
નહીં, આની સાથે એક બીજો સવાલ એ પણ ઊભો થાય છે. અત્યારે રિંગ જઈ રહી છે.
આપણી આ રિંગ એમને જઈ રહી છે. દૂધ મંડળીના ચેરમેન છે કોદરામના ચેલજીભાઈ, એમને ફોન જઈ રહ્યો છે. જોઈએ શું કે હવે ફોન ઉપાડે છે કે કેમ. અમારે પૂછવું છે એમને કે ભાઈ એવું કેવા તમારા સુપરફાસ્ટ અહીંયા પંખા હતા કે 11 લાખનું દૂધ અહીંયા હવામાં ઉડી ગયું અને તમારી પાસે કોઈ જવાબ જ નથી. એક બાજુ 2000 પશુપાલકો કે જે સતત વિરોધ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમે ભાવ વધારો તો લઈને જ રહીશું, અને જ્યારે સવાલ પૂછવામાં આવે છે તો કહેવામાં આવે છે કે આ દૂધ હવામાં ઉડી ગયું એટલા માટે જ એમને ફોન કરી રહ્યા છે, નથી ફોન ઉપાડતા.
ચલો, એમની પાસે જવાબ નથી એટલે એમને ખબર છે, ટ્રુ કોલર જેવી એપ્સ છે એ બતાવી દેતી હોય કે Gujarat First અમદાવાદથી કોલ આવે છે. પણ મારો પ્રશ્ન એ છે, અને આ જ્યાં જ્યાં દૂધ મંડળીમાં કે ડેરીની અંદર કૌભાંડ કરનારાઓ છે એમને સવાલ છે. આ ઘણા બધા આવા કૌભાંડો ઉજાગર થતા આવ્યા છે અને ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રમાં ડેરીની અંદર રાજકારણ અત્યારે જે ધગધગી રહ્યું છે ને, હા,
અને ચારે બાજુ મુફદલ, ચારે તમે બરોડા ડેરી લઈ લો, સુમુલ ડેરી લઈ લો, દૂધસાગર ડેરી લઈ લો, મહેસાણાની આ ડેરી લઈ લો, ચારે બાજુ ક્યાંક ડિરેક્ટરો બાખડતા હોય, ક્યારેક એના ચેરમેન બાખડતા હોય.
એટલે
આ અને કેમ? કારણ કે એમને સત્તા જોઈએ છે અને એ સત્તાની લાયમાં, એ પૈસા કમાવાની લાયમાં પશુપાલકોને આ લોકો હેરાન કરે છે.
નહીં વિકાસ, સવાલ એ છે કે કોઈને આમ રસ્તા વચ્ચે કે પછી કોઈ જગ્યાએ ઊભા રાખીને ઓરલી જવાબ આપ્યો નથી, મંડળીની સાધારણ સભામાં જવાબ આપ્યો છે.
સભામાં હમ
સાધારણ સભામાં આમની ઓડેસિટી જુઓ, આમનું તમે સાહસ જુઓ કે કેવું કહી દે છે.
હમ
સાધારણ સભામાં પ્રશ્ન પૂછે છે જ્યારે પશુપાલકો, દૂધ ઉત્પાદકો, ત્યારે એમને આવો જવાબ આપવામાં આવે છે કે ભાઈ 11 લાખની દૂધની ઘટ પડી છે.
હમ હમ
શું કામ પડી? તો કે પંખા ચાલુ હતા એટલે. અરે યાર, જરાક શરમ તો કરો. તમે શું જવાબ આપી રહ્યા છો અને શું તર્ક લગાવી રહ્યા છો તમે? શું તમારી પાસે પુરાવા છે કે પંખાના કારણે 11 લાખની ઘટ આવી?
અને આમાં તો એમણે જાહેરમાં જ આવવું જોઈએ. ચલો એમનો દાવો સાચો છે, જો એમનો દાવો સાચો છે તો પછી એ ચેલજીભાઈએ સામે આવવું જોઈએ અને સ્પષ્ટતા આપવી જોઈએ કે ભાઈ આટલો મારી જોડે રેકોર્ડ છે, આ કારણસર દૂધ રહ્યું નથી, એના માટે તમને ભાવ ફેર નથી આપી રહ્યા. અને જો આમાં કોઈ ગોલમાલ કરી છે, ગફલત કરી છે, તો સીધી જવાબદારી બનાસ ડેરીની પણ બને છે, ચેરમેનની પણ બને છે કે ઓડિટમાં ક્યાંક તો ગફલો થયો છે. જે ઓડિટર છે એને પણ તમે તપાસમાં લો, બીજા કોઈની પણ આમાં તપાસ અધિકારીની નિમણૂક થાય અથવા તો કોઈ બીજા સિનિયર અધિકારીને નીમવામાં આવે અને પછી તપાસ કરવામાં આવે એ પણ જરૂરી છે. સાથે સાથે પાટણની વાત કરીએ જ્યાં હારીજમાં દૂધસાગર ડેરી સામે પશુપાલકો મેદાને ઉતર્યા હતા. કેમ? કારણ કે અહીંયા પણ સાગરદાણની ગુણવત્તા હોય કે પછી ભાવ આપવામાં નથી આવતો, એને લઈ લોકો ભેગા થયા હતા. અને શું થયું? અહીંયા રસ્તા પર દૂધ ઢોળવામાં આવ્યું. સાગરદાણમાં માટીની ભેળસેળને લઈ પશુપાલકો જોરદાર રોષે ભરાયા હતા. એના દ્રશ્યો છે, તમે જુઓ કે આ દૂધના કેરબા લઈને આવી રહ્યા છે અને રસ્તા પર એટલા માટે ઢોળી રહ્યા છે કારણ કે એમને ભાવ નથી આપવામાં આવતો અને એમને થઈ રહ્યું છે કે ક્યાંક અમારી સાથે છળકપટ થઈ રહ્યું છે. અહીંયા જ્યારે દૂધસાગર ડેરીના જે સમર્થકો છે પણ અહીંયા આવી પહોંચ્યા હતા. જ્યારે સંમેલન મળ્યું એટલા માટે ત્યાં ને ત્યાં દૂધસાગર ડેરીના જે સત્તાધીશો છે કાર્યક્રમ સ્થળ પરથી જ એમને હટાવવામાં આવ્યા. આ જ્યારે રેલી શરૂ થઈ એની પહેલા જ આ લોકો પહોંચ્યા હતા, જો કે તમામને ત્યાંથી હટાવી દેવામાં આવ્યા હતા.
વિકાસ, આ પશુદાણની અંદર માટી મેળવવાનો આરોપ દૂધ ઉત્પાદકો કેટલા સમયથી કરે છે, કેટલી વાર રસ્તે ઉતર્યા છે, કેટલી વાર દૂધ ઢોળ્યું.
હમ
અને મેં શરૂઆતમાં કહ્યું કે આ બધા પણ માણસો છે, ઘર બહાર લઈને બેઠા છે.
હમ
એ દૂધ ઢોળે ત્યારે એમને ખબર છે કે એમણે જે પશુને પાળ્યું છે એ પશુનું એ દૂધ છે, એમણે કેટલી મહેનત કરી છે, પણ વિરોધનું સ્તર કેટલું વધારે છે બતાવવા માટે રસ્તા ઉપર દૂધ ઢોળી દે છે. અને સાગરદાણમાં માટી ભેળવવામાં આવે, કયા સ્તરનું કૌભાંડ આ લોકો કરી રહ્યા છે અને કોઈ ફરક નથી પડતો આ લોકોને.
હમ
વારંવાર આ પ્રકારના આંદોલન થાય, વારંવાર આ પ્રકારના દેખાવો થાય, એક સમય એવું પણ થઈ જાય કે યાર તમે વિરોધ કરવા માટે આ પગલું શા માટે ભરો છો, દૂધ શા માટે ઢોળી નાખો છો? પણ એની પાછળની એમની પીડા પણ સમજવી પડે, એમની તકલીફ પણ સમજવી પડે, એમની પરેશાની પણ સમજવી પડે કે એક દૂધ ઉત્પાદક, એક પશુપાલક ક્યારે આવું પગલું ભરતો હશે?
હમ
જાહેરમાં પોતે મહેનત કરેલી, એક ખેડૂત પોતે જે એને વાવણી કરી હોય એ વાવણીને રસ્તા ઉપર ફેંકી દે.
હમ
આપણે જોયું છે ડુંગળી અને ટમાટા અને બટાટાના કિસ્સામાં જોયું છે કે જ્યારે એના ભાવ ગગડી જાય તો ઘણીવાર રસ્તા ઉપર ફેંકી દેતા હોય છે.
ના છૂટકે એમણે ફેંક.
એ પરિસ્થિતિ ક્યારે આવતી હશે તમે વિચારો તો ખરી, એનું દર્દ કેટલું હશે, કેટલો સમય એણે આપ્યો હશે, કેટલી મહેનત લાગી હશે, કેટલા એના પોતાનું એનું પૈસા ગયા હશે.
અને આપણે તો બોલી જ રહ્યા છે, પરંતુ એ જે મહિલાઓ છે એમનો આક્રોશ કેવો છે, પશુપાલકો શું કહી રહ્યા છે, એમનો અવાજ પણ સાંભળવો ખૂબ જરૂરી છે.
અમારે પશુપાલનનો ધંધો હોય એટલે અમે બધા વિરોધ કરવાના છીએ કે અમને કોઈ દૂધનો ફેટનો ભાવ આવતો નથી. બધું સાગરદાણ, પાપડી બધું અમારા માટે મોંઘું પડે છે. દૂધનો ભાવ ના આવે તો અમે કઈ રીતે પશુપાલનવાળા અમે કઈ રીતે જીવી શકીએ? અમારે પશુપાલનથી જ જીવવાનું છે. પશુઓ અમે ના રાખીએ તો અમારે ખાવું શું? પાપડી એ બહુ મોંઘી છે. સાગરદાણમાં એકલો માટીનો ભાવ આવે છે, ઢોર ખાતા નથી, તો અમે હવે કરીએ શું? આ પછી જો અમને પૂરતો ભાવ નહીં આપે, ડેરીવાળા પૂરતા ફેટ નહીં આપે, તો અમે મોટા પાયે દૂધસાગર ડેરી આગળ પશુપાલનવાળા બધા અમે આંદોલન કરવા તૈયાર છીએ.
દૂધનો ભાવ હરખો વ્યવસ્થિત મળવો જોવો અમને. અમારે એનો ધંધો જ છે ગણો ને, પશુપાલનનો જ. અને આ બીજી બધી ડેરીઓમાં સરસ મળે ભાવ તો અમને કેમ ન મળવો જોવો? દૂધની ક્વોલિટી અમારી સારું હોય તો ફેટનું ફેટરિંગ સારું આપવું જોઈએ ને અમને. ફેટરિંગ નથી આપતા. અમે અત્યારે 2500થી 2000ના ભાવે પૂળો લાવીએ છીએ, વત્તા કલાકવારી ભરીએ, લસકો વાઈએ. અત્યારે ચોમાસામાં કેટલી તકલીફ વેઠીએ ઢોરો માટે. તો પછી અમને ના મળે તો અમે આની રેલી કરીશું, ઉચ્ચ આંદોલન કરીશું.
તો જે રીતે પશુપાલકોનો આ રોષ છે અને એમાં ખાસ કરીને જે આ મહિલાઓ જે રોષ પ્રગટ કરી રહી છે, એમાં એ તમામ સ્તર આવી જાય છે એમની મહેનતના કે કઈ રીતે એમણે દૂધ ઉત્પાદન કર્યું હોય છે અને જ્યારે બીજી ડેરી ભાવ આપતી હોય છે, પણ જ્યાં જ્યાં આ વિરોધ ઉઠી રહ્યો છે, અહીંયા દૂધસાગર ડેરીની સામે વિરોધ છે.
જી મુફદ્દલ, આપણી સાથે ધારાસભ્ય કિરીટભાઈ પટેલ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. કિરીટભાઈ, તમે તો મહિનાથી રોડ રસ્તાનું એક આંદોલન છેડ્યું છે, તમારા જન્મદિવસે પણ તમે ખાડા પૂર્યા, ત્યારબાદ પણ ચાલુ રાખ્યું, પરંતુ મુદ્દાની વાત આજે કરવી છે પશુપાલકોને લઈ. પશુપાલકો પણ ખૂબ પરેશાન છે, એમણે કેમ રસ્તા પર દૂધ ઢોળવું પડે છે?
જુઓ, જે રીતે ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર સહકારની અંદર જે રીતે રાજકીય દખલગીરી કરવામાં આવે છે, મેન્ડેટ આપવામાં આવે છે, એના લીધે જે ભારતીય ગ્રામીણ અર્થતંત્રનું મજબૂત પાયો કહી શકાય, જેના લીધે ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બન્યું છે. એવા સહકારની અંદર પહેલા એવું હતું કે વિના સહકાર નહીં ઉદ્ધાર, અને એવું થયું છે કે વિના સરકાર નહીં સહકાર.
હમ
સરકાર જે રીતે સહકારી ક્ષેત્રની અંદર દખલગીરી કરી છે, મેન્ડેટ આપવાનું ચાલુ કર્યું છે, એના લીધે ધીમે ધીમે સહકારી બેંકો હોય કે કોઓપરેટિવ સેક્ટર હોય, સહકારી ડેરીઓ હોય, સહકારી મંડળી હોય, એ ધીમે ધીમે નુકસાની તરફ ફરી રહી છે.
હમ
અને એનો છેલ્લે અંત એવો આવે છે કે એના લીધે ગ્રામીણ ક્ષેત્રની અંદર, ગ્રામીણ અર્થતંત્રની અંદર મોટું નુકસાન થઈ રહ્યું છે. દૂધસાગર ડેરી હોય, બનાસ ડેરી હોય, સાબર ડેરી હોય, આ તમામ ડેરીના પશુપાલકોને પૂરતા પ્રમાણમાં તેમનો પોષણક્ષમ ભાવ મળતા નથી અને એના લીધે ખેડૂતો અને પશુપાલકો હેરાન થયા છે. અને ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર અત્યારે જે રીતે પરિસ્થિતિ છે તે ઉત્તર ગુજરાતની અંદર અતિવૃષ્ટિના લીધે અત્યારે ખેડૂતોની ખેતી પણ બરબાદ થઈ ગઈ છે અને સાબર ડેરીની અંદર, સાગર ડેરીની અંદર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં દૂધના ભાવ વધારો મળતો નથી. એટલે ખેડૂતોએ જે રીતે રોડ ઉપર દૂધ ઢોરી, દૂધ વેરી અને વિરોધ વ્યક્ત કર્યો છે. તમે જાણો છો કે 1 લીટર દૂધ પેદા કરવું હોય તો ખેડૂતોએ કેટલી મજૂરી કરવી પડે છે.
હમ
ઘાસચારો હોય, પશુપાલનને ખાંડ હોય, આવું 60 કે 70 કે 80 રૂપિયે જતું દૂધ એ રોડ ઉપર વેડી દેવું પડે, એ ખેડૂતો માટે કેવી પરિસ્થિતિ હશે અને કેવા સંજોગોમાં ખેડૂતોએ વેડી દેવું પડતું હોય છે એ સરકારે એ સમજવાની જરૂર છે. અને તમારા ટીવીના માધ્યમથી હું સરકારને અને સહકાર મંત્રીને એ પણ વિનંતી કરવા માંગુ છું કે સહકાર મંત્રીને ખબર ના પડતી હોય તો રાજીનામું આપીને ઘેર બેસી જાય. ખરેખર તો સહકારની અંદર જે જાણકાર વ્યક્તિ હોય, જે કોઓપરેટિવ સેક્ટરનો વ્યક્તિ હોય, એને સહકાર મંત્રી બનાવવો જોઈએ. આ લોખંડ કૂટવાળા લોકોને સહકાર મંત્રી બનાવ્યા, એમાં ગુજરાતની અંદર
પણ કિરીટભાઈ, સવાલ એ થાય કે જમીની સ્તરે કોઈ બદલાવ કેમ નથી આવતો?
સહકારનો
કે આટલી રમખાણ આ લોકો વચ્ચે થતી રહે? બરોડા ડેરી હોય, સુમુલ ડેરીનું ઉદાહરણ મેં આપ્યું, મહેસાણામાં ત્યાં પણ એવું થયું અને રાહુલ ગાંધી પોતે આવીને ગયા, અરવિંદ કેજરીવાલ આવીને ગયા, પશુપાલકો આટલો બધો વિરોધ કરે છે, પરિસ્થિતિ એમની એમ કેમ રહે છે? કેમ એમાં બદલાવ નથી આવતો?
ડરનો માહોલ છે અત્યારે. જે રીતે સરકારની અંદર તમે વિરોધ કરો તો તમારી મંડળીનું દૂધ લેવાનું બંધ કરી દેવાનું, મંડળીઓને ફડચામાં મોકલી દેવાની, એટલે જે મંડળીના સંચાલકો છે એ ડરના લીધે બહાર આવી શકતા નથી.
અચ્છા.
આ જે વિરોધ કરે છે પશુપાલકો કરે છે અને એમને પણ દબાવવાની કોશિશ કરવામાં આવે છે. પણ હું ધન્યવાદ આપીશ આ વિસ્તારના પશુપાલકોને કે એમના ન્યાય માટે એમને લડત આપી.
અને આ તમને કોદરામ દૂધ મંડળીનો કિસ્સો કદાચ ખબર હશે કે ત્યાં દૂધ મંડળીના ચેરમેને એવો દાવો કર્યો કે 11 લાખનું દૂધ પંખા ફાસ હતા એટલા માટે ઉડી ગયું.
ઘટ આવે.
આ તમને આ દાવો સ્વીકારી છે, પચાવી શકો છો આવો?
કોઈ આવો દાવો ના હોઈ શકે. અને જે રીતે દૂધની અંદર જે ભેળસેળ ચાલી રહી છે અત્યારે બનાસ ડેરીની અંદર ખાસ કરીને, અને એ જે ભેળસેળ ચાલી રહી છે, લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. દૂધની અંદર યુરિયાનું મિશ્રણ કરી અને બનાવટી દૂધ બનાવવામાં આવે છે. અને આ સામાન્ય ખેડૂતો નથી, જે ડેરી સાથે સંકળાયેલા સંચાલકો છે એ જ આ લોકો સાથે ચેડા કરે છે. ખરેખર તો સરકારે જાગૃત થઈ અને વાલા કે મારાની નીતિથી દૂર રહીને આવા લોકોને ફાંસીએ ચડાવી દેવા જોઈએ.
જી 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 બિલકુલ. આભાર કિરીટભાઈ અમારી સાથે જોડા બદલ, વાતચીત કરવા બદલ. મુફદ્દલ, આમાં ઘણા બધા મુદ્દા જોડાયેલા છે. પશુપાલકોનું એમનું વળતરનો મુદ્દો તો છે, પરંતુ એમાં પણ ભેળસેળ, ગુણવત્તા અને અંતે સામાન્ય માણસ એના સ્વાસ્થ્યનો પણ આ મુદ્દો જોડાયેલો છે.
બિલકુલ. અને જે રીતે આપણે જે વાત કરી રહ્યા હતા કે એક પશુપાલક આવું પગલું ક્યારે ભરે, એનું પોતાનું દૂધ એણે ઉત્પાદન કરેલું એ રસ્તા ઉપર વેરી દે એવી સ્થિતિમાં ક્યારે આવે?
હમ
એટલે આમાં છેક ઉપરથી નીચે સુધી સડો જે પેસી ગયો છે સહકાર ક્ષેત્રમાં, અને એમાં કારણ એ છે કે જે નેતાગીરી ઘૂસી રહી છે, જે હમણાં કિરીટભાઈ બહુ વ્યવસ્થિત વાત કરી કે વિના સહકાર નહીં ઉદ્ધાર, એ વાળી વાતનો છેદ ઉડી રહ્યો છે વર્તમાનમાં, એટલે સહકાર ક્ષેત્રની આ સ્થિતિ છે.
હમ
અને પશુપાલકોને ન્યાય મળવો જોઈએ, એના માટે સરકારે, રાજ્ય સરકારે પણ ધ્યાન દેવું જોઈએ કે સહકાર ક્ષેત્રમાં જે નેતાજીઓ ઘૂસેલા છે, એ જે બધા ભ્રષ્ટાચારને શેહ આપી રહ્યા છે, એ જે બધા છાયો આપી રહ્યા છે, એમના ઉપર લગામ કસવી જરૂરી છે, તો જ સહકાર ક્ષેત્ર એ સાફ થઈ શકશે, એમાંથી ભ્રષ્ટાચાર દૂર થઈ શકશે.
અને જે બધા વરિષ્ઠો કહી રહ્યા છે કે એક સમય હતો જ્યારે આ જે દૂધ મંડળીના જે મેન લોકો હતા એ ફક્ત એ સફેદ કપડાં પહેરીને આવે, માથે ફાડ્યું હોય ને પછી એ જે નિર્ણય કરી નાખતા, એ એકદમ જમીની સ્તરે જોડાયેલ નેતા હતા. અત્યારના પ્રમુખો બધા મર્સિડીઝ, BMW કારમાં આવે છે, એમને ખબર પણ નથી હોતી કેવી રીતે દૂધ દોવામાં આવે, કેવી રીતે 1 લીટર દૂધ કેવી રીતે બને છે, એમને કદાચ ખબર જ નથી. એના કારણે આ પરિસ્થિતિની સામે જોવામાં નથી આવતું અને આમાં રાજકારણ ભળેલું છે. એના કારણે પશુપાલકો સૌ કોઈ હેરાન થઈ રહ્યા છે. સહકાર મંત્રાલય આમાં વચ્ચે આવવું પડશે અને પશુપાલકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ દૂર કરવો પડશે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.